હજારો વર્ષથી ચાલતો આવતો પર્વ આજે લોકો પચાસ ટકાથી ની આસપાસ લોકો ડિપ્રેશનમાં અડધા ગાંડા થઈ ગયા છે. એનું કારણ મનને સ્થિર નથી, માની ઉપાસના નથી. આપણી ઉપાસના એ હતી, મન નું શુદ્ધિકરણ થતું હતું. મનનું શુદ્ધિકરણ હોય તો શરીરનું શુદ્ધિકરણ રહીએ. એ બધું ભૂલી અને ગાંડાની જેમ જનાવર બનતા જાય છે. ઘણા સંસ્કારી નગરીઓમાં ન બનવાની ઘટના બને છે. નામ સંસ્કારી નગરી હોય, સંસ્કારી નગરી એટલે કોઈ પથ્થર ખડકવાથી, મોંઘી ગાડીઓ ઢગલા કરવાથી, મોટા મોટા બાગ બગીચા બની જવાથી, મોટા મોટા માણસો રહેવાથી સંસ્કારી નગરી નથી થતી. સંસ્કારી નગરી એને કહેવાય જ્યાં સંસ્કારી માણસો રહીએ, સારા માણસો રહીએ, જગતનું કલ્યાણ ઈચ્છે એવા રહીએ. એ ન બનવી જોઈએ. ડાયા માણસો જાગે, ધર્મગુરુઓ, જુદી જુદી સંસ્થાઓના જે સંસ્કારના કામ કરે છે એ, સાહિત્યકારો, કવિઓ, સંતો અને સત્તા, આ બધાએ મળી અને આપણે આના માટે કંઈક કરવું જશે. આમાં એવી વાત આવે છે, કાયદો નથી આના માટે. જે ન બનવાની ઘટનાઓ બને છે, ગરબાના ગ્રાઉન્ડમાં અશ્લીલતા ફેલાવે છે, એના કાયદો તો હોય ને ન હોય તો પછી કોઈને લઈ આવવો પડે, આવું પણ કરવું પડે. હાવ આવું કરે તો એને તતડાવી બાવડા ચાલીને ઘર ભેળા કરી દેવાય. પણ મારું કહેવાનું એ છે કે આપણે આપણા સંસ્કારને જાળવીએ. આપણી પાસે ઘણું બધું હતું, ઘણું આપણે ગુમાવ્યું, હજી આપણી પાસે ઘણું છે. આજનું વિજ્ઞાન જેના માથે સંશોધન કરે છે ભારતીય સભ્યતા માથે, કે આમાં વિજ્ઞાન, જ્ઞાન સાથે વિજ્ઞાન છે, પરંપરા સાથે વિજ્ઞાન, સભ્યતા વિજ્ઞાનથી જોડાયેલી આ સભ્યતા છે એ દુનિયાને ખબર છે. તો એ સભ્યતા આપણી જળવાઈ રહે. અને આપણા આદરણીય એચ એમ સાહેબ એટલે કે હર્ષ સંઘવી સાહેબે પણ એ સંઘવી સાહેબે કીધું આજે કે ભાઈ આપણે આપણા સંસ્કારને જાળવી અને ગરબી કરશું તો એ આપણે ભૂલાય નહીં. અને બસ માની ઉપાસના કરો, બધાય રમો, કોઈ જ્ઞાતિ જાતિ બધું આપણે ભૂલી જઈએ. માની ઉપાસના માટે શું જ્ઞાતિ જાતિ હોય, પણ ભક્તિભાવમાં ડૂબી અને આપણે રમીએ. અને માની ઉપાસનાના આ દિવસો એક વર્ષે એકવાર આવે. આવતી નવરાત્રિ આપણે હોય ન હોય, ક્યારે કોણ ગોટો વળી જાય કાંઈ નક્કી નથી. આ ઉપાસના એ જગદંબા સાક્ષાત કણે કણમાં બેઠી, ન જાગે ન સોવે ન હલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની ઉદાનમ અપાનમ સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહાન દેહાન રૂપાન રેખીન માયાન કાયાન સાયા વિશેખી ઉદાસીન ગાસી નિવાસીન મંડી. હેમાં તું કણે કણવા તુહી સાયરા નીર ગંભીર ગાજે, ભીડે આંકડા વાંકડા નાટ સાજે, દરિયાના હિલોળામાં લોઢમાં તું છો, કણે કણમાં તું છો, લીલી ચાદર ઓઢીને ધરતી માથે માઈ તારી ઓઢણી છે. એ ભગવતીની સાથે તાર જોડાઈ આપણી સભ્યતાને હાચવી અને સભ્યતાને બગાડવાની કોશિશ કરે એને મોઢા ઉપર મુક્કો મારીએ અને આપણા સંસ્કાર અને સંસ્કૃતિ જાળવીએ.